નાગા સાધુઓ બનવા માટે શું કરવું પડે છે, એમને કેવી રીતના તાલીમ મળે છે? નમસ્કાર દર્શક મિત્રો, જૂનાગઢની અંદર મહાશિવરાત્રિનો તહેવારની અંદર ભવનાથમાં દર વર્ષે એક મહાશિવરાત્રિ નો મેળો યોજાય છે. એ ભવનાથ મેળા તરીકે વધારે જાણીતો છે અને મોટી સંખ્યામાં સાધુ સંતો, નાગા બાવાઓ આ બધા જ આ મહાશિવરાત્રિના મેળાની અંદર જોડાય છે. આજે આ મેળો છે એનો છેલ્લો દિવસ છે અને આજે રાત્રે સાધુ સંતોની રવેડી નીકળશે અને નાગા બાવાઓ ભસ્મ લગાડીને મૃગીકુંડમાં આજે રાત્રે સ્નાન કરશે. અમે તમારી સાથે એ વાત કરીશું કે આ નાગા સાધુઓ બનવા માટે શું કરવું પડે છે, એમને કેવી રીતના તાલીમ મળે છે, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે ભવનાથ મેળામાં કે કુંભ મેળામાં નાગા સાધુઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. હવે આ નાગા સાધુ બનવા માટે એ ખૂબ જ મુશ્કેલ હોય છે અને એની જે તાલીમ હોય છે, એની જે ટ્રેનિંગ હોય છે, એ તમે આર્મીમાં, આપણે ઇન્ડિયન આર્મીમાં જે ટ્રેનિંગ આપવામાં આવે એના કરતાં પણ કઠોર ટ્રેનિંગ હોય છે. આર્મીમાં તમે જોઈન કરો તો એવી સખત તાલીમ આપવામાં આવે કે તમારા ડૂચા ડૂચા નીકળી જાય. તો તમે વિચાર કરો કે નાગા સાધુ બનવા માટે આર્મી કરતાં પણ વધારે કડક ટ્રેનિંગ આપવામાં આવે છે. આની અંદર 16 વર્ષથી માંડીને 18 વર્ષના કોઈ યુવાન હોય તો એમને કોઈ એ બ્રાહ્મણ સમાજનો હોય, વૈશ્ય સમાજનો હોય, ક્ષત્રિય કે શુદ્ર સમાજનો હોય તો એ કોઈ પણ સાધુ બની શકે છે. અને એની અંદર ઘણી બધી એવી શરતો છે કે જેનું પાલન કરવું પડે છે. એક શરત એ છે કે તમારે સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું પડે અને વાસના ઉપર ટોટલ તમારો કંટ્રોલ મેળવવો પડે. અને બ્રહ્મચર્યનું જે પાલન છે એ માત્ર શરીરથી નહીં પરંતુ તમારે મનથી પણ પાળીને બતાવવું પડે. દરેક ભૌતિક ચીજો છે દુનિયાની, એ બધી ચીજોનો તમારે ત્યાગ કરવો પડે. પરિવાર, મિત્રો બધાની સાથે તમારે સંબંધ તોડી નાખવા પડે અને એક અલગ જિંદગી તમારે જીવવી પડે. તમે નાગા બાવાની ટ્રેનિંગ મેળવી લો અને તમે જો એમાં પાસ થઈ જાઓ તો તમને પછી ગુરુ તમારું એક નવું નામ આપે છે. બીજું કે ગમે એટલી ઠંડી, વરસાદ પડે, ગરમી પડે, ગમે તે થાય, પરંતુ નાગા સાધુઓ વસ્ત્રો પહેરી શકતા નથી. એમને હંમેશા નગ્ન જ રહેવું પડે છે અને એમને ફૂલની માળા અને રુદ્રાક્ષ પહેરવા પડે છે. દિવસમાં એક જ વાર જમવાનું મળે, એક જ વાર જમી શકે, પરંતુ ઘણા નાગા સાધુઓ જે એવા હોય છે કે જે જમ્યા વગર પણ રહી શકે છે. માત્ર ફળ અથવા કોઈક એવું ખાવાનું હોય એનાથી એ આખું જિંદગી પણ ચલાવી શકે છે. બીજું કે જે નાગા સાધુ હોય છે એમને જમીન પર સૂવાનું ફરજિયાત હોય છે. હવે આટલી તમને વાત કરી તો આ જે ટ્રેનિંગ છે એ મેળવવી એટલી ઇઝી નથી હોતી. ઘણા નાગા સાધુઓને આ તાલીમમાંથી પાસ થવા માટે 20થી 30 વર્ષ નીકળી જાય છે, કારણ કે તમે તમારી જેટલી ઇન્દ્રિયો છે એ બધી ઇન્દ્રિયો પર જ્યાં સુધી અંકુશ નહીં મેળવી લો ત્યાં સુધી તમને નાગા બાવાની પદવી મળતી નથી. એટલે સહેલું હોતું નથી. તમે આપણી ઇન્દ્રિયો પર કંટ્રોલ કરવો એ ખાવાના ખેલ હોતા નથી. અને જ્યારે એ સાબિત થાય કે હા, આ વ્યક્તિએ બધી જ રીતના ઇન્દ્રિયો પર કંટ્રોલ મેળવી લીધો છે, પછી એમને નાગા સાધુ તરીકે જાહેર કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.